વડોદરામાં સ્વિમિંગ પુલ વિવાદ. જૂનાનો કોઈ ભાવ નથી પૂછતું, નવા પાછળ બધા દોડે છે. આવો જ ઘાટ વડોદરામાં હાલ ગળાયો છે, જ્યાં જૂના સ્વિમિંગ પુલ બંધ અને ખરાબ હાલતમાં છે, તેના સમારકામમાં કોઈને રસ નથી. ત્યાં Vadodara મહાનગરપાલિકાએ વધુ નવા સ્વિમિંગ પુલની જાહેરાત કરી છે, જે પ્રમાણે 30 કરોડના ખર્ચે 4 સ્વિમિંગ પુલ બનાવાશે. જો કે આ 4 સ્વિમિંગ પુલની જાહેરાત થતાં જ વિવાદ પણ શરૂ થયો છે, કારણ કે શહેરમાં અગાઉ જે 4 સ્વિમિંગ પુલ બનેલા છે તેમાંથી એક સરદાર બાગ સ્વિમિંગ પુલ હાલ બંધ હાલતમાં છે અને છેલ્લા 4 વર્ષથી તેનું સમારકામ જ થઈ રહ્યું છે, પરંતુ તે સમારકામ ક્યારે પૂર્ણ થશે તે કોઈ નથી જાણતું.
જ્યારે જૂના સ્વિમિંગ પુલ જ્યારે કોર્પોરેશને બનાવ્યા હતા ત્યારે તમે એની હાલત જોઈ શકો છો, ખંડેર અવસ્થામાં છે. કોઈક અહીંયા સુવિધા નથી, કોઈક એનો યુઝ નથી થતો, કોઈ જ પર્પઝ માટે અહીંયા લોકો આવતા નથી. જ્યારે લોકોના પૈસેથી આ એક બગાડ થઈ રહ્યો હોય તેવું અમને લાગી રહ્યું છે. તમારા માધ્યમથી કોર્પોરેશનને કહેવા માંગીશ કે આટલા મોંઘા ખર્ચે, 30 કરોડના ખર્ચે જ્યારે 3થી 4 સ્વિમિંગ પુલની વાત કરતા હોય તો આવા 30 કરોડના ખર્ચે 10થી 15 સ્વિમિંગ પુલ બની શકે છે Vadodara શહેરમાં.
મહત્વની વાત તો એ પણ સામે આવી છે કે તો કાર્યરત 3 સ્વિમિંગ પુલમાં કર્મચારીઓની પણ ઘટ છે. એટલે કે કોર્પોરેશન સુવિધા તો ઊભી કરે છે, પરંતુ ત્યાર પછી તેની સંભાળ રાખનારું કોઈ જ નથી હોતું.
સરદાર સ્વિમિંગ પુલમાં જે ઇલેક્ટ્રોમિકેનિકલ કમ્પોનન્ટ છે એનું ટેન્ડર થઈ ગયું છે. લગભગ 75થી 80 લાખના ખર્ચે આ મશીનરી લાગશે. ત્યારબાદ સિવિલનું કામ છે, ખૂબ માઇનર કામ છે, એ ચાલુ થશે. પશ્ચિમ ઝોનમાં બીજો નવો સ્વિમિંગ પુલ પણ બનશે અને ત્યાં આગળ બેબી સ્વિમિંગ પુલ પણ બનાવવામાં આવશે.
સ્વિમિંગ પુલની વાત કરીએ તો રાજીવનગર સ્વિમિંગ પુલ વર્ષો સુધી બંધ રહ્યો. કારેલીબાગના સ્વિમિંગ પુલમાં મેન્ટેનન્સના ઇસ્યુ હતા. ત્યાંનું જે જીમ છે આજ દિન સુધી વપરાયું નથી. સરદારબાગ 5 વર્ષથી, ઓલમોસ્ટ 5 વર્ષથી બંધ છે. હજારો લોકો ત્યાં લાઈફ મેમ્બર્સ હતા, રેગ્યુલર સ્વિમિંગ કરતા હતા. તો હવે નવા પુલ બનાવીને બી આ જ પરિસ્થિતિ થવાની હોય તો it is better કે આપણે આ પૈસાને જમીન ના બગાડીએ. અને જો કરવું હોય તો પહેલાં પ્રોપર ઓએનએમનું આખું અભ્યાસ કરવો જોઈએ, એક્સપર્ટ્સ પાસેથી ગાઈડન્સ લઈ અને એનું આખું ઓએનએમનો શિડ્યુલ બન્યા પછી જ આવા કામ થવા જોઈએ એવું અમારું માનવું છે.
અહીં રાજકીય રીતે આક્ષેપ પ્રત્યાક્ષેપ તો થતા રહેશે, પરંતુ આશા રાખીએ કે કોર્પોરેશન નવા સ્વિમિંગ પુલ બનાવતા પહેલા જે બંધ છે તેને પહેલા કાર્યરત કરે, જેથી કરીને વડોદરાના સ્વિમરોને જે મુશ્કેલીઓ પડી રહી છે તેનો સામનો ન કરવો પડે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.